કચ્છનો અબડાસા તાલુકો કે જ્યાં સિમેન્ટ કંપનીની સામે વિસ્તારના લોકોમાં નારાજગી જોવા મળી. એબીજી સિમેન્ટ કંપની સોંપાઈ હતી વડરાજ સિમેન્ટને, હવે નિરમા કંપનીને હેન્ડઓવર કરાઈ છે. આસપાસના 14 ગામના લોકોનો આરોપ છે કે તેમના કરોડો રૂપિયા ફસાયા છે. કંપનીએ જમીન વેચાણથી લઈ રોજગાર, આરોગ્ય અને શિક્ષણ જેવી બાબતોનો કરાર કર્યો હતો, પરંતુ કંપની બંધ થયા બાદ અન્ય કંપનીને સોંપાતા તેમના કરોડોના બાકી ચૂકવણા નથી ચૂકવાયા, જેને લઈ 14 ગામના કંપનીના ગેટ પાસે 14 ગામના લોકોએ કંપનીના ગેટ પાસે ધરણા કર્યા. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ધરણા કરનારા લોકોની કરી મુલાકાત.
લેબર કોન્ટ્રાક્ટી છે કે સપ્લાયર છે કે સિલ્કેટ અનસિલ્કેટ નાના મોટા ધંધાર્થીઓ બધાએ જે પૈસા બાકી છે લોકલોનના, એના માટે રજૂઆત કરી તો એમએલએ અમને રિસ્પોન્સ આપ્યો કે તમારી જે માંગો છે મુખ્યમંત્રી, ઉદ્યોગમંત્રી આગળ અમે રજૂઆત કરશું.
કોર્ટમાં એ કંપનીએ કબૂલ કર્યું છે કે હા, અમારા જે, અને કોર્ટે ઓર્ડર પણ કરેલું છે એવું કે વ્યાજ સહિત પૈસા આપવાના, છતાંય પણ જો એબીજી કંપની આ ઓક્શન કરી નાખતી હોય અને નિરમા કંપની આ ઓક્શનમાં એને લેતી હોય, એ કંપનીને પોતાના અંડર લેતી હોય, તો એ નિરમા કંપનીની હવે જવાબદારી છે કે એ પૈસા તમામ લોકોને અપાવવા. પણ જ્યારે આ નિરમા કંપનીએ હાથ ઊંચા કરી દીધા છે.
ઉદ્યોગ મંત્રી શ્રી, મુખ્યમંત્રીશ્રીને મળાવશું. પછી જે એમની નીતિ નિયમ પ્રમાણે ભલામણ થશે એ એમના દ્વારા ભલામણ થઈને કેમ રસ્તો નીકળે એના માટે હું પૂરેપૂરા પ્રયત્ન કરીશ.